હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. આજ છે અષાઢી બીજ, તો અમારે માતાજીએ ધજા ચડાવવાની છે મિત્રો. તમે લાસ્ટ વ્લોગ જોયો, તમે સાફ સફાઈ કરવા ગયા ત્યાં ખબર છે, પાણી બધું કાઢ્યું, જોયો તો છે ને મિત્રો? ન જોઈ આવો. તો હાલો અત્યારે જવાનું છે ધજા ચડાવવા. અમારે કહેતા ક્યારના ફોન આવે છે કે આવો આવો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. કઈ રીતના ધજા દર વર્ષે ચડાવે છે અષાઢી બીજની, અમારે માતાજી ધજા ચડાવી અમે દર વર્ષે અષાઢી બીજ હોય કે નહીં ત્યારે. હાલો ફટાફટ વ્લોગમાં બી કન્ટિન્યુ. ભાઈ ગયા બધા વી ગયા, હું જાઉં છું. ભાઈ મઢે પહોંચી ગયા છે ને આ ધજાનું લખાણ બધું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો તમે બતાડું કેટલા કેટલા આવ્યા બધાને ટોટલ. તો અહીં લખ્યું છે જય માતાજી. દર વર્ષે લખીએ છે મિત્રો. કેટલા વ્લોગ બનાવેલા છે મેં આના અષાઢી બીજના મિત્રો. બધા આવ્યા છે. આથી તમને બધાને બતાડી દઉં આખું વ્યૂ. કેળા કેવડે થઈ ગયું મિત્રો. હાલો મિત્રો, તો અત્યારે ધજાને વધાવીને એ માતાજીને. જય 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 જય. બે બે વાર માઇક આવી ગયું છે. તો ધજા મસ્ત ચડાવવાની છે, લીમડો પર બાંધવાની છે અમારે. વાહ, આ રીતના દર વર્ષે ચડાવી મારી રીતના માતાજી ધજા ચડાવી મિત્રો. તમે ચડાવો છો કોમેન્ટ કરજો, જે પણ માતાજી ચડાવતા હોય ધજા તમારા મઢે. ઉપર ધજા ચડાવવાની તૈયારી જ છે ફૂલ. તો વહી ગયું ઉપર ધજા મિત્રો. હું તમને બહારથી બતાડું, બાંધે છે.
તો મસ્ત ધજા ચડાવી દીધી ત્યાંથી તો વ્યૂ. જય માતાજી. મસ્ત ચડાવી દીધી ધજા. મિત્રો, તો બધા તો ધજા ઉતારે છે, મારે શૂટિંગ ચાલુ છે. હા ભાઈ, તો અહીંયા મસ્ત ધજા ચડી ગઈ, બધું કામ થઈ ગયું છે. હવે રામપીરે જવું છે ને પરેશ? હા, રામપીરના મંદિર દર્શન કરવા જવું છે. કેટલા આવું છે ને? હા, સકલી આવી હતી યાર, માતે આવ્યું હતું. અરે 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 અરે, હા, માતાજીના દર્શન થાય. મિત્રો, કાળી ચકલી આવે છે, માતાજી ધજા પર બેસે જ તે 100% ગમે બે એક આખો દિવસમાં બે ત્રણ વાર બેસે તે કાળી ચકલીમાં. આવી હતી, આવી હતી, વહી ગઈ પાછી. ભાઈ તું મારી આનતા આવશે હમણાં. ચાલો, પાછા નાઈન ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે જવું છે રામપીરના મંદિરે દર્શન કરવા માટે અને પ્રસાદી પણ લેવા માટે. મયક, હાલો પદ, હાલો હાલો. હું જઈએ છીએ. ભાભી, મમ્મી આવું છે તમારે? મમ્મીને પગ દુખે છે એટલે નહીં હાલીએ શકે. ચાલો, લોકમાં બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ નીકળે, બધા રહી ગયા યાર, અમે પાસે રહી ગયા. 11:30 થયા છે, વાર છે પણ તો એના બેસશું. હાલો, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો, 12, 12:30 થતા 11:30 વાગ્યા છે. ચાલો, ફાઇનલી વલાડી રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. તમે ટ્રાફિક જોવો, સમજો કેટલું પબ્લિક છે. હાલો, મસ્ત દર્શન કરતા આવીએ, પ્રસાદી લેતા આવીએ. રામાપીરના દર્શન કરી લઈએ. જો, જય રામાપીર. જો મિત્રો, તમે બતાવો. જય રામાપીર. અષાઢી બીજ છે મિત્રો, દર્શન કરી લો તમે પણ. આમ કોણ દર્શન કરવાનું છે દીકા? મેં એક લાગતો. જય રામાપીર. વાહ દીકુ વાહ. હાલો, અહીં દર્શન કરવાના છે. થઈ ગયા ટ્રાફિક જોવો તમે. વલાડી રામાપીરનું મંદિર છે, વાડીમાં મંદિર છે. તો કેટલું ટ્રાફિક છે. હા, જય રામાપીર. હાલો, પ્રસાદી લઈ લઈએ મિત્રો. મસ્ત પ્રસાદી લઈ લઈએ. આવી જાઓ પ્રસાદી લેવા માટે. તો કાંઈ ઘટે નહીં એમ છે. હાલો, મસ્ત રામાપીરની પ્રસાદી લીધે. ભાઈ, ઘણા મને સબસ્ક્રાઈબર મળી ગયા છે કે મારા વિડીયો જોવે છે. કેમ છે ભાઈ? એવું છે? વિડીયો જોવો મારા દરરોજ? અત્યારે ફોલો કરો ઇન્સ્ટાગ્રામ કે મને ફોલો કરી દો. બધા જોજો ને સબસ્ક્રાઈબ કરી નાખવાની આપણે ચેનલ, બધાને શેર કરવાની યાર. તમારા મિત્રો સર્કલમાં બધાને શેર કરી દેજો અને જોતા રહેજો, સપોર્ટ કરજો. તમે તાર પછી ઘરે મળવા આવી જાઉં. ઓ હાલો, સારું ને? તો મિત્રો, આ છે રામાપીરની ધજા ચડાવે તો મિત્રો. હાલો, તમને દેખાડું એ પણ. તમે જોઈ શકો છો રામાપીરની ધજા જો ચડાવે, કેવડી મોટી છે.
તો જો ધજા ચડવાની તૈયારી થઈ ગઈ ફૂલ. હા, કેટલું પબ્લિક છે અને અમારા સબસ્ક્રાઈબર છો બધા, તો આ મગન બધા. હા,
તો મિત્રો, બધા ચડવાનું ચાલુ.
પીરની જય. જો મિત્રો,
જો મિત્રો, બધા ચડવા ચડે છે.
અમારો સબસ્ક્રાઈબર બોલે છે.
સબસ્ક્રાઈબર છીએ અમે.
હા હા, બેનની જય.
જો હો મિત્રો, બોલો.
મેં આવી ગઈ છે કામ. તો મસ્ત ચડી ગયા ધજા. હાલો બધા જો વિડીયો ઉતારવા મળે. તારે શું ઉતારો? વિડીયો શું ઉતારો?
બ્લોગ.
પીરની જય.
જો હોય બીચ છે, તમને ખબર જ હશે.
અષાઢે બધાને ખબર છે કે અષાઢી બીજ છે અમારા મગન. હાલો હાલો હાલો, ઘરે જઈએ અમે.
હવે ઘડીક બહાર એક વિડીયો ઉતારી દઈએ અમે.
કેનું ઉતારો તારે?
ઉતારી દો ને એક.
મિત્રો, લાઈક કરો, ફોલો કરો,
હા,
વિડીયો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરી દો.
આ ખાસ સબસ્ક્રાઈબર છે કે મારું ઉતારો જ તે તમે પ્રાણે મારું ઉતારો યાર, એમ કે છે. હા, તો કાંક બે શબ્દ કે.
લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા.
અને સબસ્ક્રાઈબ એક કરી દેજો. આપણા ભાઈ વિડીયો જોઈએ છે.
હા, હાલો
હાલો.
ફોલો કરી દેજો.
હાલો મિત્રો, બહુ તે સારું બોલો ભાઈ. કેટલા ભણશો? છઠ્ઠું. હાલો મિત્રો, હાલો ઘરે વી આવ્યા. રામાપીરના મંદિર મસ્ત દર્શન કર્યા, ઘરે વી આવ્યા. અને અત્યારે અમારા પરેશ, કેતન, હું પરબ જવું છે મેળામાં, ના પણ દર્શન કરવા જવા છે. હું કાલો ભાઈ અમારા ફેમિલીને બતાડીએ. હું પણ પરબ કોઈ દિવસ ગયો નથી, આવડો થયો મેં તો કોઈ દિવસ પરબ નથી ગયો. તો હવે જઈએ. હાલો મમ્મી, કાંઈ ગાડી લઈને જવાનું છે, કાંઈ બસનું કાંઈ ઠેકાણા નથી. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો પરેશને. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. વરસાદને હેરાન થતા થતા જાવ. હાલો નીકળવાની તૈયારી થઈ ગઈ છે ફૂલ. અને વરસાદ તો અમારે ચડ્યો છે. આમ તો તમે પલિંગ પલિંગ જવું. હાલ ને ભાઈ પરેશ. હાલો હાલો મિત્રો, કહેતા આજે વાટ જોવે છે ને ઘરેથી પિકઅપ કરવાનું છે, પછી નીકળી જવાનું. ચાલો નોન સ્ટોપ પરબ જવું છે, પછી તો જોઈએ ક્યાં જશું આગળ. કા નહીં માતાજી.
જય માતાજી. હાલો, ધીમે ધીમે હાંકડા જઈએ.
હાલો,
વરસાદ નડે નહીં તો સારું છે, નકર રેનકોટ છે નહીં.
એ તો વાત છે, કાંઈ નથી. હા હાલો, પરબ ઉભા આવ્યા છે. આ લખેલું છે અષાઢી બીજું, જોવો તમે. હા હા, રોજો રોજો આવ્યો રોજો. હા, પોલીસ વાળા.
જોવું હોય તમારે આમ જો કેટલું ટ્રાફિક છે, જો આટલું ટ્રાફિક છે. હાલો ટ્રાફિક જો, અમે અંદર આવી ગયા છીએ અત્યારે. કેટલું ટ્રાફિક છે જો.
ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો.
અલા લુંગી જાય ગઈ, લુંગી ખોવાઈ ગઈ તારી.
મા ભગવતી.
બેગમાં મૂકી. હાલો ફાઇનલી પરબ ધામ પૂરી ગયા છીએ. અત્યારે તમે જો નજારો, અત્યારે વાગી ગયા છે 6:15 વાગ્યા છે ને જો વાહ ભાઈ વાહ, જેમ બને એમ પૂગી ગયા અમે બધાય. આમ રખડો છે ને એક આમ રખડો થઈ ગયો છે. ઓય મગન, આ કયું?
હજી વાર છે.
હાલ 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 અંદર જવું છે.
ઓય ગાંડા.
હાલ હાલો મિત્રો, હાલો અંદર જઈએ. આથી ગેટ ચાલુ થાય છે, આજ બંધ લાગે. વાહ ભાઈ વાહ, મસ્ત ગેટ હતો. આમ જો કેવું હે, આથી જઈએ. આથી તો ના પાડે છે. લ્યો ક્યાંથી જાશું તો? ઓલો ભાગવા મળ્યો કે બાજુ જવાનું એ હવે કઈ ખબર ન પડતી.
હજી આગળ જવું પડશે, આ ગેટથી ના પડે છે, બીજા ગેટે.
હાલો મિત્રો બીજા ગેટે જવું પડશે. હાલો મિત્રો આથી જવાનું છે, જો આ ગેટે. હાલો તો તમે મંદિર જોવો પરબ ધામનું. હું તો પહેલી વાર આવ્યો છું. એક નંબર અહીં ફુવારો થાય જો, જો વાહ એક નંબર છે. એમાં કેતન બધા રખડવા મળ્યા છે, ઠેકવા મળ્યા. જો જો મંદિર તો જો તમે સમજો પરબ ધામનું. વાહ ભાઈ વાહ, એક નંબર જો જો વાહ ભાઈ વાહ. અને અહીંયા છે ફુવારો. જો કેવું હે. મંદિર અંદર નથી જવા દેતા, કેમ કે વરસાદના કારણે છે ને બધું હાથ પગ ખરાબ હોય ને એના કારણે અંદર નથી જવા દેતા. હવે આમ અંદર દર્શન કરવા જવાનું હતું, કાંઈ નહીં. હાલો આટા મારી આય નહીં. ચારે બાજુ મંદિર હરખું લાગ્યો. જો અમે રખડીએ ચારે બાજુ મંદિર હરખું જ છે. રાતનું પણ દેખાડશું તમને. હાલો આખી રાત અહીં જ રહેવાનું છે. આરતી ચાલુ થઈ છે પરબધામમાં. જો તમે સતદેવીદાસ અમરદેવી દાસ ના મંદિરે પરબધામમાં જો. હા હવે ક્યારે જવું? તો તમે નજારો તો જોવો અત્યારે સમજો મંદિરનો. અમે દર્શન કરીએ છીએ જાઓ લાઈવ સમજો.
લાઈવ આરતી થાય. નાનું બધા ત્યાં ભાઈ ગયા. અને અહીં સ્તંભ છે તો મિત્રો, કેવડો મોટો સ્તંભ છે. વાહ, મસ્ત આરતી કરી. હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો તમે જો. અને છે ને અત્યારે મસ્ત છે ને વાળું કરવા બેસી ગયા છે, તમે પ્રસાદી લેવા બેસી ગયા છે મિત્રો. તો ત્રણે ભાઈ અમારે. હાલો મસ્ત સદીદાસ અમરદેવ સમાજની જય. હાલો મિત્રો, ખેતર તો ચાલુ કરી દીધો. હાલો હાલો હાલો, જમી લીધો. મેળામાં આટા મારવા આવ્યા છે. મેળો તો બંધ છે પણ જોઈએ. હાલો, એ તો વાત છે.
હાલા રે હાલો.
કેમ છે કે જોઈએ કે આ બધું બંધ છે, સંડોળ ને બધું. એ તો વાત છે.
વરસાદ પેલે બંધ.
તમે તો મેળો તો બધું બંધ છે યાર. સંડોળ જો કાઢેલો એમનેમ છે. એક સાઈડ આ બીજો સંડોળ જે બંધ છે, બધું બંધ છે યાર. નાના નાના ખાલી નાના છોકરા માટે બધું ચાલુ છે, બીજું બંધ છે. તો આ મગર ને બધું બંધ છે.
નાની રાઈડ ચાલુ.
વરસાદ ચાલુ છે ઝરમર હાવ. તો ચાલુ થઈ ગયો છે વરસાદ. કાપરે ઓલા બધા આગળ વહી ગયા કેતનો.
બસ હાલ્યા અને વરસાદે ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો.
અહીં તો વાત છે, તો કેવો દેખાય વરસાદ, તો દેખાય.
કોઈ માણસો છે જ નહીં મેળામાં, અમે થોડાક માણસો છે.
અહીં તો વાત છે. વરસાદ ચાલુ થઈ ગયો અમારે કેતન જો વરસાદ નો સમજો. વરસાદ તો કેમ રીતના પડે જો તમે જો. વરસાદ ચાલુ કેટલા વાગ્યા પડે?
10:30.
10:30 થયા છે. અમાર મગન જા વરસાદ ફૂલ.
એ ટાયર લાગી ગયો,
એ તો વાત છે.
ટાયર લાગી ગયો તો નાળિયેર ના ઓઠે ઊભો રહી ગયો. હું નાળિયેર તો છે ને.
નાળિયેર ના વાત એ તો વાત છે. રાતનો નજારો જો તમે કેમ છે? વાહ ભાઈ વાહ, એક નંબર હો. જો.